હેલો મિત્રો, હું છું આપનો પ્રિય મિત્ર Anil Dharajiya. તો મિત્રો, આપણે આજ બીજી એક વાત કરવી છે કે આપણે ફ્લાવરિંગ માટે ભારત એગ્રીમાંથી આપણે પ્રોડક્ટ મંગાવી હતી, જેનું નામ પ્લાનોફિક્સ અને આઈએફસીનું સ્ટીકર. તો મિત્રો, ચાલો આપણે જોઈ શું પ્રોડક્ટ નીકળે છે. તો મિત્રો, જો આ છે આપણું પાર્સલ આવી ગયું છે, ભારત એગ્રીમાંથી મંગાવ્યું એ. તો મિત્રો, જો આપણું નામ કમ્પ્લીટ છે, ઓકે છે, નામ, નંબર. તો મિત્રો, જો આપણે આ પાર્સલ અમે તોડ્યું છે, શું અંદરથી નીકળે છે એ તમે જોઈજો. જો મિત્રો, આ પાર્સલ, એક મિનિટ ચાલુ, એક મિનિટ. તો મિત્રો, જુઓ, હવે આ પાર્સલમાંથી આપણે જોઈએ છીએ શું નીકળે છે. હા, આપણે ફ્લાવરિંગ માટે મંગાવેલી છે. એટલે પડી ગયું સ્ટીકર. હા, જો આઈએફસીનું સ્ટીકર છે એ તો બરોબર છે, કમ્પ્લીટ. આ કૂપન જેનો આપણે ડિસ્કાઉન્ટ કાપી દઈએ. આ મિત્રો પ્લાનોફિક્સ બરોબર, જે પ્રોડક્ટ મંગાવી હતી એ બરોબર નીકળે છે ફ્લાવરિંગ માટે. તો આપણે હવે જોઈશું મિત્રો કે આ આપણે છે જીએસટી બિલ, પાકું બિલ ટેક્સ સહિતનું, ઓલ ટેક્સ, આખું ટેક્સનું આવી જાય. તો હવે મિત્રો, આપણે જોઈશું કે આ ફ્લાવરિંગ કેવું આવે છે દવાનો છંટકાવ કરીને, અને તમને આપણે જણાવશું. બરોબર મિત્રો, તો અમારી ચેનલમાં તમે જોડાઈ રહીજો. તો બસ આજે આટલું જ. તે ફ્લાવરિંગ કેવું આવે છે એ પ્રમાણે આપણે રિઝલ્ટ કહીશું. બરોબર મિત્રો, તો સારું, હાલો આપણે ફરી મળીશું બીજા વિડીયોમાં.